સંત બડે ઉપકારી જગતમાં, સંત બડે ઉપકારી, આવું કહેવાનું. કારણ કે સંતો છે એ જગત માટે, સમાજ માટે ખૂબ જ ઉપકારી હોય છે. કારણ કે એ લોકોએ જન્મ જ ઉપકાર કરવા માટે, પરમાર્થ કરવા માટે લીધો હોય છે. એટલે જ કોકે કીધું કે સંત ન હોત જગત મેં તો જલજાત બ્રહ્માંડ, પછી જ્ઞાનરૂપી લહેરથી એ ઠારત ઠામો ઠામ. સમાજની અંદર જ્યારે બદીઓ ફેલાય, સામાજિક કુરિવાજ આવે, અંધશ્રદ્ધા આવે, ત્યારે આ લોકો જન્મ લેતા હોય છે અને સમાજને સાચો રસ્તો બતાવે. આ રસ્તા ઉપર હાલો, અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો, કુરિવાજમાંથી બહાર નીકળો અને પ્રગતિ કરો. દાખલા તરીકે, અને આમે કીધું કે સંત સરિતાને જાળવા તિનોને પરમારથ કે કાજ લિયો અવતાર. આપણા છે આપણો જન્મ, તો એ જન્મ આપણા કર્મોનું જે બંધન છે એને ભોગવવા માટે, જે અગાઉના જન્મની અંદર જે કર્મો કર્યા છે, સારા કર્મો કર્યા હોય તો સારા અને ખરાબ કર્યા હોય તો ખરાબ, એને ભોગવવા માટે આપણને અહીંયા જન્મ મળ્યો હોય છે. અને આ લોકો એને આગલા અવતારની અંદર કોઈ પણ પ્રકારનું કર્મનું બંધન લાગેલું ન હોય, પણ એ લોકો પરમાર્થ કાજ, સમાજને સાચો રસ્તો બતાવવા માટે એ જન્મ લેતા હોય છે અને આપણને જન્મ મળતો હોય છે. ફરક એટલો હોય છે. અમરેલીમાં જે ફતેપુર ગામ છે ત્યાં એ પહેલાં ઠેબી નદીના કાંઠે એક ટીંબો હતો અને ભૂતિયો ટીંબો કહેવાતો. ત્યાંથી માણસો નીકળે તો એ બીતા બીતા નીકળે. ત્યારે ભોજા ભગત એ બાજુ કદાચ ઢોર બોર સારવા આવતા હશે શિકરગઢથી, તો ત્યાં એને ખબર, એને મજા આવી કે આ ટીંબો સરસ મજાનો છે, અહીંયા તો ભક્તિભાવ એકાંત સેવી શકાય એમ. તો એણે ત્યાં પોતાનું જે ભજન કીર્તન એનું સ્થળ બનાવ્યું, ત્યાં નાની એવી ઝૂંપડી બાંધી ત્યાં રહેવા માંડ્યા. તો બધા એને કહેતા કે અહીંયા તો ભૂત થાય છે, ભૂતિયો ટીંબો તરીકે ઓળખાતો. તો બાપાને તો એટલું જોતું હતું અને એણે અહીંયા વસવાટ કર્યો. ધીમે ધીમે બધા ભક્તો કે બીજા બધા આજુબાજુના ખેડૂતો અહીંયા રહેવા આવવા માંડ્યા અને આખું ગામ વસી ગયું. એનું નામ પડ્યું ફતેપુર. ફતેપુર એટલે પડ્યું કે એને એ જે ભૂતિયો ટીંબો હતો ત્યાં જે ભૂત થતા નહોતા, પણ બધાને એવો ભ્રમ થતો અહીંયા ભૂત થાય છે એવું. તો એની ઉપર એને ફતેહ મેળવ્યો, તો એનું નામ પડ્યું ફતેપુર, ભૂત ઉપર ફતેહ મેળવો એમ. આવા જે સંતો છે, ક્રાંતિકારી સંતો, કે સમાજને હાસો રસ્તો સીંધે છે, એ લોકોએ પોતાની આખી જિંદગી એમાં કાઢી નાખી અને એ લોકોએ કોઈ ભજન, કીર્તન, હરવડા અને ભોજા ભગત લીખ્યા સાબખા, એ પ્રખ્યાત થઈ ગયા સાબખા એના. એ સમાજના કુરિવાજ અને સમાજની જે અંધશ્રદ્ધા છે, આડાહવડા જે ફાફા મારે છે ખોટે ખોટા, કે જેની પાછળ કાંઈ તથ્ય હોતું નથી, છતાં એની પાછળ ભરમાઈ જતા હોય, તો એમાંથી એને દૂર કરવા માટે આ સંત આ બધા જન્મ લીધો. એમાં જુનાગઢ કેશોદ બાજુના જે સોનલમાં છે, તો એણે તો કેવું કર્યું કે એ સમાજ જે આખો છે માલધારી સમાજ, તો જંગલની અંદર રહેતો અને એમાંય પણ ઘણા બધા કુરિવાજો હતા, શિક્ષણનો અભાવ હતો. તો એનો જન્મ થતાની વેત એણે આખો આલેખ જગાવ્યો અને બધી જંગલ જંગલની અંદર ફરી અને એ સમાજને શિક્ષણ અને વૈજ્ઞાનિક અભિગમ સાથે જિંદગી જીવવાની આખી પ્રેરણા આપી અને પોતાની આખી જિંદગી એ સમાજના ઉત્થાન માટે વાપરી નાખી. તો એનું જે કાર્ય છે એ કાર્યને આપણે ન સમજી શક્યા અને એની આવા જે સંતો થઈ ગયા એને પકડી પકડીને આપણે મંદિરની અંદર પૂરી દીધા. મંદિરની અંદર પૂરી એના પૂજાપાઠ શરૂ કર્યા અને બે હાથ જોડીને કહેવા લાગ્યા કે બાપા, એ માડી, તમે મંદિરમાં રહ્યો, અમે તમારી પૂજા કરશું, બીજી વાત રહેવા દો તમે. આ પરિસ્થિતિ છે. આપણે એની પાસેથી એણે જે કીધેલું છે સમાજને, એમાંથી આપણે કોઈ સાર નથી લીધો. આપણે એને ભગવાન બનાવી દીધા અને એક મંદિરની અંદર પૂરી દીધા અને એની પૂજાપાઠ મહિના કરવા, એનો ઉપદેશ, એનું કંઈ અનુસરણ આપણે કર્યું નહીં. આ અત્યારની સમયની આ વાસ્તવિકતા છે. નમસ્કાર.